હું બાઈટ આપી શકું. ઘરે એટલા માટે ત્યાં પોસિબલ નતું એટલી જગ્યામાં. લોકો તો એવું છે કે બેન અંદર ઘૂસી ગયા, પણ મારું જે પેપર વર્ક થતું હોય તો એ તમારે કરવું જ પડ્યું ને.
પટેલે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે ત્યારે તેમણે કોંગ્રેસની નેતાગીરીથી, તેમના નેતૃત્વથી નારાજ હોવાનું કારણ આગળ ધર્યું છે. આ સાથે જ હવે તેઓ થોડીવારમાં પ્રેસ કોન્ફરન્સ સંબોધશે અને તેમાં વિગતવાર તેઓ માહિતી આપશે. પરંતુ વીટીવી સાથેની વાતચીતમાં આશાબેન પટેલે જણાવ્યું છે કે જ્યાં માન સન્માન ન મળતું હોય ત્યાં કામ કરવાનો કોઈ મતલબ નથી. કોંગ્રેસમાં શિસ્તતાનો અભાવ છે. પ્રદેશ અને કેન્દ્રની નેતાગીરીથી તેઓ નારાજ હતા. ડિસિપ્લિનનો અભાવ છે કોંગ્રેસમાં, સાથે જ નેતૃત્વનો પણ અભાવ છે. આ અંગે તેમણે અનેક વખત કોંગ્રેસના સિનિયર નેતાઓ સાથે પણ વાતચીત કરી હતી, પરંતુ કોઈ જ નિવેડો નથી આવ્યો. અહેમદ પટેલ, રાજીવ સાતવ, અમિત ચાવડા, ભરતસિંહ સોલંકી તમામ નેતાઓ સાથે તેમણે તેમની નારાજગી અને કામગીરીને લઈ ચર્ચાઓ કરી હતી, પરંતુ કોઈ જ નિવેડો ન આવતા આખરે તેમણે આ નિર્ણય લીધો હોવાનું જણાવ્યું છે. જ્યારે પત્રકારોએ સવાલ કર્યો આગામી દિવસોમાં તેઓ કોઈ પક્ષ સાથે જોડાશે, હાલ તેમણે જણાવ્યું કે મેં આ અંગે કોઈ વિચાર નથી કર્યો, પરંતુ મારા જે લોકો છે, મારા જે નજીકના લોકો છે તેમના કહેવા પ્રમાણે આગળ હું નિર્ણય લઈ શકું છું, પરંતુ હું મારા મત વિસ્તારમાં જે કામ કરતી હતી તે કામગીરી મારી યથાવત રહેશે. મારી ઓફિસ પણ ખુલ્લી રહેશે, લોકો મારી પાસે આવી શકે છે. પ્રદેશ લેવલે જે નેતાગીરી છે, જે નેતૃત્વ છે તેનાથી તેઓ નારાજ હોવાનું તેમણે જણાવ્યું. આ સાથે તેમણે જે રાજીનામાનો પત્ર લખ્યો છે, આ પત્રમાં સીધા જ તેમણે રાહુલ ગાંધી પર આક્ષેપ કરી દીધા છે, એટલે કે રાહુલ ગાંધીની કામગીરીથી, તેમના નેતૃત્વથી તેઓ નારાજ હોવાની વાત તેમણે આ પત્રમાં લખી છે. આ પહેલા પણ કોંગ્રેસમાં ઘણી વખત આવું બની ચૂક્યું છે. ફરી એક વખત લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભંગાણ.
પણ જે મારા માટે ઇમ્પોર્ટન્ટ કારણ હતું કે એક પહેલાથી હું એક સોશિયલ વર્કર તરીકે કામ કરું છું. રાજકીય રાજકીય પક્ષમાં કામ કરવું અને રાજકારણમાં આવવું એ એ મારા માટે ગૌણ વસ્તુ હતી. પણ રાજકારણમાં એટલા માટે આવી હતી કે પ્રજાના કામો કરવા અને પ્રજાના કામો કરી અને પ્રજાને સંતોષ આપી અને એમનો વિકાસ કરવો. હું કેટલાય વર્ષોથી ભારતીય રાષ્ટ્રીય Congress પાર્ટી સાથે કામ કરતી હતી. કેટલાય વર્ષે મેં એનું બલિદાન પણ આપ્યું છે. ઘણીવાર મેં સજેશન પણ કર્યા છે કે આવું કરવાથી આટલું સરસ થઈ શકે, આવું કરવાથી આટલું સરસ થઈ શકે. મારા રાષ્ટ્રીય નેતૃત્વને, ઇવન દિલ્હી લેવલનું હોય કે પ્રદેશ લેવલનું નેતૃત્વ હોય કે મારા સાથેના કલીગ્સ ધારાસભ્ય હોય કે જેને હું માનતી હોય, સિનિયરને જેને હું રિસ્પેક્ટ કરતી હોય, એવા ધારાસભ્યને મેં વારંવાર રિક્વેસ્ટ પણ કરેલી હતી કે ભાઈ, અમારું મહેસાણામાં બહુ ડખા છે, અમારે ચૂંટાયેલી પાંખ અને સંગઠન વચ્ચે કોઈ તાલમેલ નથી, કોઈ નેતૃત્વ નથી. અમે લોકો ગુંગળામણ, ધારાસભ્ય ગુંગળામણ અનુભવીએ છીએ. અમને લોકોને ફોન કરીને બોલાવવામાં આવતા નથી. અમારે સ્ટેજ ઉપર સ્થાન હોય તો અમારે ખુરશીઓ શોધવાની, પ્રોટોકોલ પ્રમાણે ખુરશી મળવી જોઈએ ધારાસભ્યને, એ તો તમે મીડિયાવાળાઓ પણ સમજો છો. તો અમારે ખુરશીઓ શોધવાની હોય. આવી પરિસ્થિતિમાં કયા પ્રકારનું નેતૃત્વ પ્રદેશ લેવલના લોકો નીચે કયા પ્રકારનું એમનું સેટિંગ કરવા માટે, એમની જી હાજરી કરવા માટે એવું સેટિંગ કરે કે જેથી અમારી ચૂંટાયેલી પાંખ અને સંગઠનની તાલમેલ બેસતું નહોતું. અમે કામ કરી શકતા નહોતા. પ્રજાના હિત માટે કામ કરવું હોય, કોઈ સંમેલન કરવું હોય તો અમે કોઈ ડિસિઝન લઈ શકતા નહોતા. અને વારંવાર એક વર્ષથી મેં સતત દિલ્હી ત્રણ વાર ગઈ, રાહુલજીનો સોરી રાજીવ સાતવજીનો મેં ટાઈમ લઈને ત્રણ વાર મળી, બઘેલજીને મળી, ચાવડાજીને મળી, બધી જ કોઈ જગ્યા મેં બાકી રાખી નથી કે ભાઈ હવે એવું તો કંઈક કરો કે ચૂંટાયેલી પાંખ અને સંગઠનને તાલમેલ થાય તો અમે કંઈક સારા કામ પ્રજા માટે કરી શકીએ અને પાર્ટીને પણ કંઈક લાભ થાય. પણ મેં એક શિક્ષિત વ્યક્તિ છું, પ્રોફેસર છું, ક્લાસ ટુ અધિકારી હતી, એમાંથી રાજીનામું મૂકી અને લડી, લોકોના કામો કરવા માટે લડી. ત્યારે મને એટલી તો ખબર પડે કે નેતૃત્વ ક્યાં, જ્યાં નેતૃત્વ ન હોય, જ્યાં ડિસિપ્લિન ન હોય, જ્યાં નિર્ણય શક્તિ ન હોય, ત્યાં ક્યારે સફળતા મળે નહીં. એટલે મેં અંદરથી વિચાર્યું, આત્મમંથન કર્યું. ઘણા સમયથી મેં વચ્ચે બી એક ચીમકી ઉચ્ચારી હતી અને કહ્યું હતું મારા બે ત્રણ ધારાસભ્ય કે આવું ને આવું કરશે તો હું ધારાસભ્યમાંથી રાજીનામું આપી દઈશ. ત્યારે મારા કલીગ્સ મને સમજાવીને લઈ ગયા અને કે નાના બેન તમારા પ્રોબ્લેમ સોલ્વ કરી દઈશું. પણ એક વર્ષ થયું અમારા કોઈ પ્રોબ્લેમ સોલ્વ કર્યા નહીં. આવા તો ઘણા ધારાસભ્યો કોંગ્રેસમાં નારાજ છે અને અને એ નારાજગી મારા જેવા છત્રીસની છાતીવાળા હોય તો બહાર લાવી શકે ને આ રજૂઆત કરી શકે, કારણ કે પ્રજાના માટે કામ કરવા નીકળ્યા છીએ. રાજકારણ તો બે નંબરની વસ્તુ છે, ભાજપ ને Congress. અમે પ્રજાના કામો માટે બહાર નીકળ્યા છીએ, સોશિયલ વર્ક માટે બહાર નીકળ્યા છીએ. એક ક્લાસ ટુ અધિકારી તરીકે નોકરી કરતા કરતા કંઈક સારું કામ કરીશું, કંઈક શિક્ષણ મંત્રીના અભરખા લઈને નીકળ્યા હતા અને કંઈક સારા કામ કરવા માટે નીકળ્યા હતા. ત્યારે જયારે કશું જ દેખાય જ નહીં, જ્યાં જીરો જ દેખાય, ત્યારે અચાનક એવું આત્મમંથન કરીને મેં આ નિર્ણય લીધો છે. ઘણા બધા ઇસ્યુ આની સાથે બધા મેચ કરવાના પ્રયત્નો કરશે, પણ હું તો હંમેશા સ્પષ્ટ વક્તા રહી છું અને સ્પષ્ટ વક્તા રહીશ જ, કારણ કે મારે હું ઘણા મીડિયા હું શું કામ કરું છું એ બતાવવા માંગતી નથી. હું જે કામ કરતી હતી એ જયારે ધારાસભ્ય હતી ત્યારે મારા લેવલે જે મારી ફરજમાં આવતું હતું એ બધું કામ હું કરતી જ હતી અને દિલથી કરતી હતી. પરંતુ જ્યાં અવગણના થતી હોય, જ્યાં માન સન્માન ના જળવાતું હોય, ત્યાં ચાણક્યએ પણ કહ્યું છે. અને અમારી શિક્ષકના સન્માનની વસ્તુ જ્યારે આવે ત્યારે બહુ બહુ અમારા માટે બહુ અઘરી વસ્તુ હોય છે કે સન્માનના ભોગે તો અમે બધું જ ભોગ આપી દઈએ. ત્યારે એક ધારાસભ્ય તરીકે મેં રાજીનામું આપવાનું જો મેઇન કારણ હોય તો અમારા નેતૃત્વની ખામી, નેતૃત્વ શક્તિની ખામી, અમારી ડિસિપ્લિનની ખામી અને નિર્ણય શક્તિની ખામી.
બેન બેન
તમારો સીધો
બેન, તમારી
બેન
આરોપ અમિત ચાવડા સામે છે,
સાથે કોણે ગેરવર્તન કર્યું ને
બેન
પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સામે છે તમારો સીધો આરોપ.
શું કર્યું? તમારે તમારી સામે કોણે ગેરવર્તન કર્યું, કોણે તમારું અપમાન કર્યું અને શું કામ કર્યું?
અપમાનની વાત નથી ભાઈ. અપમાન એવી રીતે થતું નથી કે ભાઈ કોઈને ગાળો.
તમે કહો છો સન્માન નથી જળવાતું, કઈ રીતે ના જળવાય?
સન્માન જળવાવું એનો મિનિંગ તમે વસ્તુ કે કોઈ બી પાર્ટી હોય અને પાર્ટીની અંદર ડિસિપ્લિનથી કામ થતું હોય, ડિસિપ્લિન એટલે પ્રોટોકોલથી કામ થતું હોય, ડિસિપ્લિનથી નિર્ણય લેવામાં આવતા હોય, એક એક વર્ષથી નિર્ણય લેવામાં ન આવે, એક એક દિવસની એક એક વર્ષથી કોઈ ડિસિઝન અમારા અમે જે રજૂઆત કરી હોય એનું કોઈ ડિસિઝન ના આવે, અમે કહીએ કે અમને આવું કંઈક પ્રોબ્લેમ છે તો એનું કોઈ સોલ્યુશન ના આવે, તો એવા નેતૃત્વથી એના નેતૃત્વ નીચે કામ કરીને પ્રજાનું કે અમારું શું કલ્યાણ છે?
આશાબેન, નેતૃત્વ એક નામ આપો, પ્રદેશ પ્રમુખની વાત કરો છો તમે.
પ્રદેશ પ્રમુખ મેં કોઈ નેતૃત્વને બાકી રાખ્યું નથી. ઇવન દિલ્હી લેવલનું નેતૃત્વ હોય ત્યાં પણ હું ત્રણ ત્રણ વખત મળી આવી છું અને ઇવન પ્રદેશ લેવલનું નેતૃત્વ હોય ત્યારે પણ મેં કોઈ જગ્યાએ મારી રજૂઆત કરવાની બાકી રાખી નથી.
આશાબેન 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 એ પ્રશ્ન, તમે જે રીતે તમે જ બોલ્યા કે ક્લાસ ટુ ની નોકરી છોડીને બહાર નીકળ્યા હતા સેવા કરવા માટે અને કંઈક ને કંઈક ભણેલા ગણેલા છો, તો શિક્ષણ મંત્રીના પણ અભરખા સાથે નીકળ્યા હતા.
બેન, તમે કહો છો કે કામ નથી.
શું ભાજપમાં જોડાઈને આ અભરખા પૂરા કરશો જે રીતે કુંવરજીભાઈ બાવળિયાને કેબિનેટ મળી?
મેં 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 કોઈ ભાજપના કોઈ મંત્રી જોડે કે કોઈ જોડે મેં કોઈ બેઠક કરી નથી. આ મારું પોતાનું આ મારું પોતાનો નિર્ણય છે. મેં કોઈ ભાજપમાં જોડાવાની કે કોઈ પક્ષમાં જોડાવાનો કોઈ નિર્ણય કર્યો નથી અને આજ દિન સુધી કોઈ એવો નિર્ણય તમને કોઈએ કહ્યું હોય કે આશાબેનને જોડાવાનો નિર્ણય કર્યો તો તમે મને પ્રશ્ન પૂછી શકો.
આશાબેનની શું આશા કોંગ્રેસની અંદર પૂરી ન થઈ? જે આશાબેનની આશા હતી.
આશાબેનની એ જ આશા હતી કે એક ડિસિપ્લિન મેન્ટેન થાય, એક સારી પાર્ટી તરીકે Congress ઉભરાઈ આવે અને અને લોકોના જનહિતના એવા કામો કરીએ કે જેથી જે અમારી ડાઉન પાર્ટી થઈ ગઈ છે એને આપણે ઊંચા લેવલે લઈ જઈ અને લોકોના સારા કામો કરી શકીએ. આ એક ભાવના હતી.
તમે રાહુલ ગાંધીને પણ પત્ર લખ્યો છે અને રાહુલ ગાંધીના નેતૃત્વ ઉપર પણ સવાલો ઉઠાવ્યા છે. કયા મુદ્દાઓ ઉપર તમે આ સવાલો ઉઠાવ્યા છે?
રાહુલ ગાંધી, વારંવાર હું તમને કહું છું કે અમે જયારે રાષ્ટ્રીય લેવલે અમને રાહુલજી જોડે ડાયરેક્ટ કોન્ટેક્ટમાં મળે, પણ જયારે અમે રાજીવ સાતવ જોડે વાત કરતા હોય ત્યારે રાજીવ સાતવ રાહુલજી જોડે ડિસ્કશન કરતા હોય છે. મારા જેવા ઘણા ધારાસભ્યો પણ આ ડિસ્કશન રાહુલજી જોડે કરતા હોતા હશે, પણ અમને હજુ સુધી ઉપરના લેવલથી પણ કોઈ ડિસિઝન મળ્યું નહોતું અને એટલા માટે અમારા કડવા નિર્ણય લેવો.
બેન, ધારાસભ્ય તરીકે તમારા કામ સરકાર કરે, તમે કહો છો કે તમારા કામ નથી થતા, ધારાસભ્ય તરીકે તમારા કામ સરકાર કરે તો આમાં Congress પક્ષ ક્યાં વચ્ચે આવે?
ઓકે બેન, પક્ષમાં રહીને પણ
સંગઠનની વાત કરું છું. સંગઠનમાં મારે કઈ કામ કરવું છે, કોઈ સંગઠનમાં જઈ અને સંગઠનને લઈ અને કઈ કામ કરવું છે, પણ સંગઠન જ ના હોય.
પણ તમારે કામ સરકારમાં કરાવવાના હોય ને, કેવા કામ?
સંગઠનમાં દાખલા તરીકે અમારો કોઈ શક્તિનો પ્રોજેક્ટ કરવો છે, કોઈ જનમિત્રનો પ્રોજેક્ટ કરવો છે, કોઈ સારું એવું નેતૃત્વ અને પછી પ્રજાકીય સોશિયલ વર્ક કરવું છે, પણ જ્યાં સંગઠન જ ના હોય ત્યાં શું કરી શકીએ?
પણ હવે તો તમે સાવ પક્ષની બહાર છો, તો તો પછી કેવી રીતે તમારા સપના સાકાર
સંગઠન વગરની પાર્ટી તો તમે સારી રીતે જીતાડ્યા છે.
હું તો આમ પણ હું તો લાયન્સ ક્લબ, આ તે ઘણી બધી સોશિયલ સંસ્થાઓ, ઉમિયા માતા સંસ્થા, ઘણી સાથે જોડાયેલી છું બેન.
કરશો?
અઢાર વર્ષની ઉંમરથી હું સોશિયલ વર્ક કરું છું, એટલે મારે માટે એવું કે કોઈ પક્ષ હોય તો જ સેવા કરી શકાય એવું છે.
આશાબેન આશાબેન આશાબેને સો ટકાની ગેરંટી
આશાબેન, રેશમા પટેલે રેશમા પટેલે
અમિત ચાવડાથી નારાજ
આપશે.
રેશમા પટેલે નિવેદન આપ્યું છે.
છો કે પરેશ ધાનાણીથી નારાજ છો? અમિત ચાવડાથી નારાજ છો કે પરેશ ધાનાણીથી નારાજ છો?
એ બધા જ નેતૃત્વથી નારાજ છું, કારણ કે મેં બધા નેતૃત્વને મેં રજૂઆત કરી, કોઈ નેતૃત્વ મેં બાકી રાખ્યું નથી.
આશાબેન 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 સો ટકાની ગેરંટી આપશે કે આશાબેન નું હવે પછીનું ઇન્ટરવ્યુ અમારે કમલમમાં નહીં લેવું પડે?
એ મારો મત વિસ્તારના લોકો તમને કહેશે.
પણ શક્યતા ખરી,
બેન, એક વાત
કોઈ શક્યતા નહીં.
શક્યતા ખરી આશાબેન.
અત્યારે મેં કોઈ નિર્ણય લીધો નથી.
અચ્છા, સંમેલન પાટણ ને ત્યાં બધે મળવા જજો, આશાબેન હાજરી આપશે?
નહીં, હજુ કોઈ મેં નિર્ણય લીધો નથી. મારા મત વિસ્તારમાં હું એક મિટિંગ કરીશ અને મારા કાર્યકરો કહેશે એ પ્રમાણે હું
ક્યારે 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 ક્યારે
માનો કે માનો કે તમે
કાર્યકરો ભાજપમાં
માનો કાર્યકર્તાઓ
ભાજપમાં જોડાઓ,
કહેશે તો જશો?
કહેશે કે ભાજપમાં.
માનો કે તમે
કાર્યકરો
કાર્યકરો જે ડિસિઝન કાર્યકર જે ડિસિઝન આપશે એ ડિસિઝન લેવામાં આવશે.
માનો કે ભાજપમાં જોડાવ છો તો એ ઘટનાને શું સમજવી અમારે?
મારે અત્યારે કોઈ ભાજપમાં જોડાવાની કે કોઈ એનસીપીમાં જોડાવાની કે કોઈ પક્ષ સાથે જોડાવાની કોઈ જ વાત નથી.
આશાબેન, તમે કહો છો કોંગ્રેસની અંદર સંગઠન નબળું છે, તો હવે લોકસભાની ચૂંટણી આવે છે, કોંગ્રેસને કઈ રીતે જુઓ છો લોકસભામાં?
એ તો હવે એમને જોવાનું. હું તો રાજીનામું આપી દીધું,
બેન, આ જ સંગઠન,
આપે કહ્યું કે આપના સહિત અન્ય ધારાસભ્યો પણ નારાજ છે. કયા ધારાસભ્યો નારાજ છે?
એ મારે કહેવાની જરૂર નથી, તમે બધા જાણો જ છો.
બેન, આજ સંગઠનમાં આજ સંગઠન
રેશમાએ સલાહ આપી છે આશાબેનને કે ભાજપમાં જોડાતા જોડાવાનું વિચારતા હોય તો રોકાઈ જાય. રેશમા પટેલે કહ્યું છે અત્યારે.
રેશમાબેન, તમે ગયા હતા ત્યારે અમને પૂછવા આવ્યા હતા, મારે એ પ્રશ્ન પૂછ્યો. મેં એમને કહ્યું હતું કે હું અત્યારે ભાજપમાં જોડાતી નથી, હું રાજીનામું, મેં જ્યાં મને અસંતુષ્ટ અસંતોષ છે ત્યાં મેં રાજીનામું આપ્યું છે કે જેથી બીજા ધારાસભ્યોને આનો ભોગ ના બનવું પડે.
બેન, મારો છેલ્લો પ્રશ્ન, કોંગ્રેસના નેતાઓ એવું કહી રહ્યા છે કે આશાબેનને ભાજપે ખૂબ મોટી લાલચ આપી છે, ચાહે ટિકિટની હોય કે ચાહે પૈસાની હોય, અને આ માટે થઈને જયારે એ કોંગ્રેસમાં જોડાયા
બેન બેન વચ્ચે
એ તો હવે
ત્યારે ત્યારે કોઈ સંગઠન એવું મજબૂત નહોતું કે જેને જોઈને તમે જોડાયા હોય, પણ હવે તમે આ બાના ધરી રહ્યા છો જે ભાજપ પ્રવેશ માટે.
હવે એ Congress, હવે મેં મેં જે સત્ય હકીકત બહાર લાવી એટલે એ લોકો મારા ઉપર આ રીતે વિરોધ પ્રદર્શન કરવાના, એ તો તમે અને હું બધા જ જાણીએ છીએ કે આ રાજકીય પક્ષો આ એકબીજા ઉપર માછલા ધોવાવાના છે, એમાંથી મને કઈ જ ફરક પડતો નથી. સત્ય હંમેશા સત્ય જ રહે છે. મને કોઈ લાલચ, મેં કોઈ દિવસ ક્યારે કોઈ દિવસ પૈસાની કોઈ લાલચમાં આવી નથી. મારા મત વિસ્તારમાં તમે પૂછી શકો છો, મેં હંમેશા લોકોની સેવા જ કરી છે. હું કોઈ પૈસા સાથે ડીલ કરું એવી વ્યક્તિ નથી કે કોઈ હોદ્દા સાથે ડીલ કરું એવી વ્યક્તિ નથી. હું એક ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની જેમ લડવા નીકળી હતી અને લડી છું અને લડતી રહીશ
કયા કયા પક્ષો કે નેતાઓ તરફથી તમને ઓફર થઈ?
બેન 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 તમે કીધું કે જે વિસ્તારના જે લોકો છે તેની સાથે વાત કરીશ અને પછી નિર્ણય મારો લઈશ.
જ્યાં સુધી મારો શ્વાસ હશે ત્યાં સુધી. પછી નિર્ણય લઈશ.
તમે રાજીનામું આપતી વખતે તમારા ત્યાંના મતદારો છે, તમારા ટેકેદારો, એમની સાથે વાત કરી કે હું કોંગ્રેસમાંથી રાજ જી, ફરી એક વખત ટેકેદારો એવું કહેશે કે બેન તમે ખોટો નિર્ણય લીધો તો કોંગ્રેસમાં પાછા ચાલ્યા જાઓ, અથવા તો એવું કહેશે કે ભાજપમાં જાઓ, તો એ બાબતનો આપનો
હા, ઘણા બધા ટેકેદારો સાથે મેં વાત કરેલી. મારા ટેકેદારો જે કહેશે એ પ્રમાણે નિર્ણય.
ધારાસભ્ય પદેથી તમે રાજીનામું આપ્યું છે, મતદારો સાથે દ્રોહ કર્યો એવું નહીં કહી શકો?
કોઈ દ્રોહ કર્યો નથી, કારણ કે મતદારો એ હવે મારી મારો વિસ્તાર જે છે એ તમે હજુ પણ સર્વે કરી શકો તેમ છો.
મતદારોનો દ્રોહ ના કહેવાય?
પર્સનાલિટી અને અને જે હતું તે એના કારણે લોકોના આશીર્વાદ મળ્યા છે.
ઓકે, એટલે બેન એમને કોંગ્રેસને મત નતો આપ્યો, આશાબેનને મત આપ્યો તો મતદાતાઓએ.
આજે તમારે રાજીનામા પછી કયા કયા પક્ષો કે નેતાઓ તરફથી તમને ઓફર મળી છે?
ઓગણીસો બોતેર પછી પહેલી વાર Congress આવી છે. ઓગણીસો બોતેર પછી Unjha વિધાનસભામાં વડનગર સાથેની પહેલી વાર Congress આવી છે ને એ પણ વીસ હજાર વોટથી વીસ હજારથી વધારે વોટથી જીતીને આવી છે.
ફરી
એનું કારણ એનું કારણ કંઈક તો મારી પર્સનાલિટી હશે ને, એ તમે પણ વિચારી શકો.
તો વ્યક્તિગત તમને આપેલા મતો વ્યક્તિગત
બેન ફરીવાર ફરીવાર રી ઇલેક્શન પણ થશે ત્યાં, તો શું સ્થિતિ હશે? આશાબેન જ્યાં પણ હોય
રી ઇલેક્શન થશે એ વખતની એ બધી વાહિયાત વાત છે, પણ અત્યારની આજની પરિસ્થિતિ
વાહિયાત નથી, હકીકત છે. તમે રાજીનામું આપ્યું, રી-ઇલેક્શન તો થવાનું છે.
રી-ઇલેક્શન તો કરવા જ જોઈશે બેન, તમે રાજીનામું આપ્યું છે,
રી ઇલેક્શન ક્યારે થશે, શું થશે એ સરકારનો વિષય છે, મારો વિષય નથી.
ફરી ઉભા
પણ સ્થિતિ
કોન્સ્ટિટ્યુશનલ બાબત
રહેવાના?
શું હશે? Congress સાથે લોકો જોડાયેલા રહેશે કે નહીં રહે?
છે બેન, એમાં સરકારે કશું ના કરી શકે.
રી ઇલેક્શન થશે, ક્યારે થશે, કેવી રીતે થશે એ
કોન્સ્ટિટ્યુશનલ બાબત.
નહીં નહીં બેન, બેન જ્યારે પણ થાય
સરકાર નિર્ણય લેશે, મારો નિર્ણય નથી.
ચૂંટણી
જ્યારે પણ થાય જે કાર્યકર્તાઓ વર્ષો સુધી ભાજપને મત આપતા હતા અને કોંગ્રેસને મત આપ્યો હતો બે હજાર સત્તરના ઇલેક્શનમાં, ફરી એક વખત રિએક્શન રી-ઇલેક્શન થશે તો શું કાર્યકર્તાઓ, તમે શું કહો છો?
મહેસાણાની લોકસભાની
હવે Congress સાથે જશે, ભાજપ સાથે જશે?
કાર્યકર્તા કાર્યકર્તાઓને જે યોગ્ય લાગશે એ કરશે, કાર્યકર્તાને જે યોગ્ય લાગશે એ કરશે.
ત્યાંના લોકો કોની સાથે જશે?
મહેસાણા લોકસભાની ટિકિટને લઈને પણ તમારી મનોકામના પૂરી ન થઈ, એના કારણે આ ક્યાંક ને ક્યાંક.
મહેસાણા લોકસભાની ટિકિટ તો Congress પાર્ટી મને આપવાની પહેલેથી જાહેરાત કરી હતી. મને રાજી સાત હવે ચાર મહિના પહેલા, પણ જ્યાં સંગઠન જ ના હોય, જ્યાં નેતૃત્વ શક્તિ ના હોય, જ્યાં ડિસિઝન પાવર ના, ત્યાં લડીને કરવાનું શું?
પણ વગર સંગઠને જો તમે ધારાસભ્ય પદે ચૂંટાઈ શકતા હો તો લોકસભા ચૂંટાઈ શકો.
અરે ત્યાં તો Unjha એવું નથી ભાઈ, એવું તમે કે સંગઠન વગર કશું થાય એવું હોય નહીં. વગર સંગઠન એ સંપ ત્યાં જમ, સંગઠન હોય ત્યાં જ બધું સફળતા હોય. અને એ તો તમે સ્વામી વિવેકાનંદના વાક્યને પણ સંપ ત્યાં જંપ અને સંગઠન વગર કશું યુનિટી હોય તો જ તમે રિઝલ્ટ મેળવી શકો. પછી એ આંદોલન હોય કે ગમે તે હોય, યુનિટી વગર કશું ન થઈ શકે, એ તમને ખબર છે. પણ એ વખતની જે યુનિટી હતી, અને અમારી વાત કહું, હું પાર્ટીની વાત કરું છું, Congress પાર્ટીની વાત કરું છું. Congress પાર્ટીમાં આજની તારીખમાં હું સત્ય અને સ્પષ્ટ કહું છું કે કોઈ જગ્યાએ એવું સારું સંગઠન છે નહીં, અને આના કરતા હજુ વર્ષો લાગશે.
બેન
તો આશાબેન નવું સંગઠન બનાવશે?
આશાબેન, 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 એક મિનિટ.
આશાબેન નવું સંગઠન બનાવશે?
આશા આશાબેન, Unjha એપીએમસી માં આપનું સ્થાન કંઈક મળ્યું?
મારું હું એપીએમસી ની કોઈ મેમ્બર નથી, કોઈ ખેડૂત પ્રતિનિધિ નથી, કોઈ કારોબારી સભ્ય નથી. અને આ ઉપજાયેલી વાત એટલા માટે છે કે હું કદાચ આવી રીતે રાજીનામું આપું એટલે કોઈ ભાજપ વાળાને એવું લાગતું હોય કે બેન મારા ત્યાં આવશે ને મારું વર્ચસ્વ ગવાઈ જશે, અને એટલા માટે એની આ ઉપજાયેલી વાત છે, એટલે એને હું અત્યારે વખોડી કાઢું છું.
બેન છેલ્લો છેલ્લો પ્રશ્ન, બેન છેલ્લો પ્રશ્ન, રાહુલ ગાંધીના આપ તેના જે બુરાઈ છે તે કરો છો, પ્રધાનમંત્રીના વખાણ કરો છો, કોંગ્રેસની અંદર સંગઠન નથી તે વાત કરો છો, બીજી તરફ ભાજપમાં સંગઠન છે તેવી પણ વાતો, સ્થિતિ
હવે એક એક પ્રશ્ન એક પ્રશ્ન એક નાનકડો પ્રશ્ન.
ભાજપ, તમે મીડિયા વાળા
સ્પષ્ટ આપની દેખાઈ રહી છે.
અને એને એનો એનો પ્રશ્ન એનો પ્રશ્ન હું જોડી દઉં, વડાપ્રધાન કોણ બનશે એવું લાગે?
છો, એમાં તમે મીડિયા વાળા છો, તમે
ચલો એ કહી દો ખાલી, વડાપ્રધાન કોણ બનશે?
એ મારો વિષય નથી.
આશાબેન, આશાબેન
વડાપ્રધાન કોણ બનશે એ મારો વિષય નથી, એ લોકોનો વિષય છે અને લોકો જેને જેને આશીર્વાદ આપશે એ વડાપ્રધાન બનશે.
આશાબેન એક જ પ્રશ્ન છે કે આપે જે પત્ર લખ્યો છે આપના એફબી ઉપર, રાહુલ ગાંધીને જે પત્ર લખ્યો છે એમાં નરેન્દ્ર મોદીની પ્રશંસા કરી છે, આપે સીધી રીતે શું સમર્થન આપશો?
મેં નરેન્દ્ર મોદીની પ્રશંસા એટલી જ કરી છે કે ખાલી ફક્ત દસ ટકા જે અમારી સવર્ણોની જે હું જોડાયેલી હતી જે વસ્તુમાં એ એને આપી, અને એ ગમે તે અમારા હાર્દિકભાઈના કારણે આપી કે ગમે તે કારણે આપી, પણ આપી અને એક એને એક જ્ઞાતિ અને જાતિના જે ઝઘડા હતા એ મિટાવવાનો પ્રયત્ન કર્યો, એ સારી વસ્તુ છે. બીજું મેં એમને કઈ વખાણી નથી દીધા કે એવું છે નહીં, પણ સામે સામે રાહુલજી પર મેં નેતૃત્વ નિષ્ફળ ગયું છે એનું કારણ કે રાહુલજી સારા હશે પણ એના નીચેનું કામ કરવા વાળું જે અમારા જે નેતૃત્વ છે એ ખબર નથી અમારી વાતો ત્યાં સુધી પહોંચાડે છે કે કેમ, એ જ એક પ્રશ્ન છે. એટલે આ બધું બહુ જ અંદર રિસર્ચનો વિષય છે,
ભાજપમાં કાર્યકર તરીકે જોડાવાની ઓફર થાય તો સ્વીકારશો?
લોકસભામાં લોકસભામાં સમર્થન કરશો ખરી આપ?
એક રિસર્ચનો વિષય છે અને મીડિયા
આશાબેન,
લોકસભામાં
વાળા તમે રિસર્ચ કરતા જ હોય છો, મારે બધું કહેવાનું ના હોય, આ બધું તમે જાણો છો, સમજો છો અને મારા મોઢે બોલાવવાની ખોટી કોશિશ ના કરશો.
આશાબેન લોકસભામાં સમર્થન કરશો આપ?
હકીકત વસ્તુ શું છે, બે હજાર ઓગણીસમાં શું થવાનું છે, આ બધું તમે જાણો છો, મારા મોઢે બોલાવવાનો કોઈ મતલબ ના.
આશાબેન, ભાજપમાં કાર્યકર તરીકે જોડાવાની ઓફર સ્વીકારશો?
અને બીજી વસ્તુ કહું, અને અને બીજી વસ્તુ એ પણ તમે જાણો છો કે કોંગ્રેસમાં ક્યાં ક્યાં કયા કયા ક્યાં કઈ જગ્યાએ ડખા ચાલી રહ્યા છે એ પણ તમને ખબર છે. એટલે મારે વધારે પડતું ન બોલવું પડે, એના કરતા
તો ખાલી એટલું કહી દો ને, મહેસાણા લોકસભા લડવાની વાત થઈ છે એ કહી દો ને.
મને મને કોઈ જ ડીલ થયું નથી. આજે ઉમિયા માતાની સાક્ષીએ માતાજીની સોગંદ થઈને ખાઈને કહું છું, મારી કુળદેવી છે, કે મને કોઈ લોકસભાની ટિકિટ આપીને લડાવવાની ભાજપની એવી કોઈ ડીલ થઈ નથી.
આશા આશા બેન, વિસ્તારના
હવે તો તમને ખબર પડી ને કે હું ખોટી નથી.
આશાબેન, વિસ્તારના લોકો જે છે, તમે કીધું એમની સાથે હું વાતચીત કરું,
પણ ભવિષ્યમાં ઓફર થાય તો? બેન, ભવિષ્યમાં ઓફર થાય તો?
એ મારા કાર્યકરો કરશે જે કરું.
ક્યારે કરશો એમ? આખરી નિર્ણય આશાબેન નો ક્યાં સુધી આવી શકે?
મારી ઓફિસ, હું અત્યારે ધારાસભ્ય મટ્યા પછી પણ મારી એક જગ્યાએ કોલેજમાં જોબ ચાલે છે, હું રેગ્યુલર કોલેજમાં જોબ કરીશ, સાથે સાથે સોશિયલ વર્ક કરીશ અને ચોવીસ કલાક વડનગર અને Unjha મારી જે બંને ઓફિસો છે એ ચાલુ જ રહેશે અને લોકોના કામ કરીશ.
સાંભળો ને, મારે એક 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 સવાલ, એક સવાલ.
અરે હું છું હું છું.